અને એના પપ્પાને બેહાર હતા આપણે શું લે. એટલે હવે કેટલાક કામ પહોંચ્યું છે ને હવે આપણે જોઈ કાંઈક બાળી ન દીધું હોય ને તો સારું છે. કે
હા, બેઠો એમ નથી કીધી, બાળી દેવા વાળું છે એટલે.
મને એવું લાગે છે તમે કોઈ દિવસ ચૂલે નથી બેઠા. આમ હલાવો હલાવો, આમ બકડી આમ ફરતું ફરતું છોટે ઈ નો હાલે.
હા, તો એમ તો છે, તો ક્યાં સોંપવા?
આ ઈ જ માવો કહેવાય હાસો, ઈ આમ ફરતું ફરતું ઉખાડવાનું ઈ જ માવો કહેવાય. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે ગાને કૂતરાને રોટલી દેવા આવતા રહીએ છીએ અને શિવાની બેન આપણે આજે વહેલા વહેલા ઉઠી ગયા છે, એટલે હારો હારે જ ઉઠી ગયા છે. છ માં વાર હતી એટલે લગભગ કદાચ સાડા પાંચ જેવું થયું છે ને અત્યારે શિવાની બેન ઉઠી ગયા છે. ગઈ તો રોટલી ખાઈ લીધી અને હવે કૂતરાની રોટલી આપણે લઈ લેવી. કૂતરો જો સામે દેખાય જ છે, પણ તોય આપણે હમણાં પથ્થર નીચે મૂકીને એટલે આવશે. એક રોટલી અહીં પડશે ને તો અહીંયા મૂકી દેવી, હારો હાર એ ધ્યાન જ રાખે છે. ભેગા ભેગ બે રોટલી મૂકી દેવી અને હમણાં ખાવા આવશે. આપણે આમ જતા રહેશું ને એટલે તરત જ ખાવા આવશે. તો શિવાની બેન જાગી જશે તો ઘડીક શિવાની બેનને રાખી, પછી શિરાવાનું ને એવું બધું આપણે બાકી જ છે. શિવાની બેનને લઈને આપણે આવતા રહેશે મોટા બાપુના ઘરે, કેમ કે ત્યાં બાંધી છે ને પાડી, તો બેનને અહીંયા જ ગમે છે. પાડીને બોલાવે અહીંયા, જો આમ વહી ગઈ, જો જો વહી ગઈ, બોલે જો વહી ગઈ, વહી ગઈ. કેટલી દાજ કરી જો આ હાલ કે જો આવી એ ઠેકડા થઈ જા, એ એ એ લે જો એ ભૂખી થઈ છે. જો હમણાં હમણાં બાડીએ રણકવાનું ચાલુ કર્યું ને કે શિવાની બેને હોતન રવાનું ચાલુ કર્યું. શિવાની એમ કે આવું કરે છે ને બીવી જાય છે એ રણકે ને કા પાડી ને બી જાય છે ને. અને હરપાલ સાક્ષી બેને જે ઉઠ્યા છે ને ફોન જોવે છે ને હરપાલભાઈ જેસીબી રમે છે. અને શિવાની બેનને અમારે અહીંયા જ ગમે જાણે ને જોવે. અને એ ઠેકડા ઠોકે છે ને આમ હવે ભૂખી થઈ છે એટલે એની ભેંસ ને ઓલી એની કહેવાય એની માં આમ બાંધી છે ને એટલે એ બાજુ જોઈને રણકવાનું ચાલુ કરે છે ને શિવાની. જોડી કરે. શિવાની બેનને આપણે ઢોરમાલ બાજુ રખડાવા લાવ્યા છીએ નહીં, એને ઢોરમાલ જ ગમે છે. રણકવાનું ચાલુ છે ને સરસ મજાના સુરજ દાદા પણ ઉગી ગયા છે અને આજે પણ બહુ જ મેઘરવો આવ્યો છે નહીં શિવાની? કેટલો મેઘરવો આવ્યો છે સાક્ષી? બહુ આવ્યો છે ને મેઘરવો? આમ જો અને માથા કેટલું પાણી ભર્યું છે આમાં બધાને, હાથ પલળી ગયા. હા તારા જો તો કેવા પલળી ગયા બધે કાશમાં હંધે વાહનમાં જો પાણી નીતરવા માંડ્યા. એટલો મેઘરો આજે એટલો જ આવેલો છે. ને મારે શિવાની બેન અત્યારમાં એટલા ફોન કરે છે ને કે ઘરે રહેતી જ નથી. આમ હાલ હાલ નવસરે બિહારવાનું કા કોરવી આવે ને હાલ હાલ ગમે એને પાસે જતું રહેવું. જો પાડી રણકે છે ને એટલે આમ જોયા કરે. મારે અંકિતાબેન હવે માથું વળવા બે ગયા છે ને અંકિતાબેન સિરાઈ લીધું, સિરાઈ લીધું. અને હાથમાં કેમ કબૂતર દોર્યા?
ક્યાંય નથી દોરી.
આવી મહેંદી ઉખડી અને હવે તો વહી જશે. આમ કરો તો આમ હાથ આમ આમ ઉડતું પંખી દોર્યું છે અંકિતાબેને, ઉડતું પંખી.
મારી એ લઈને
તમારી એ લઈને ઉડીને જાય છે.
મસ્ત બસ વળી નાખવાનું સિરાઈ લીધું. રામ રામ ને સીતારામ તો ભૂલી ગયા.
રામ રામ ને સીતારામ બધાને.
હાલો અંકિતા બેને તો સિરાવી લીધું છે, પણ આપણને આપણે જે સિરાવાનું છે. શિવાની બેનને છે ને ફોગ લાવીને હવે ઘરમાં વંશભાઈ આવી ગયા ને એટલે વંશ રમાડે છે, નકર તો હાલ હાલ આમ બધું એને રમવા દીધું છે, કટલેરી ડબ્બો ને એવું બધું ખોળવા એટલે રહેશે, નકર તો કાંઈ રહે જ નહીં શિવાની બેન. એટલે વંશભાઈ બધું ખોળવા દઈ દીધું છે એટલે હવે રમવા મળી, નકર તો કાંઈ રહેતી છે નો. અત્યારે રમવાનું ચાલુ છે. હવે શિવાનીના પપ્પા આજે પણ ખેતર ગયા હતા અને ખેતરથી આવીને સીધા જ નવા ઘરે આવતા રહેશે અને અમે હંધાઈ જૂના ઘરે હતા એટલે અમને કીધું કે હાલો તમે નવા ઘરે હંધાય, એટલે તમારે કાંઈક વસ્તાન જવું હોય તો. અને ગાડી હોત જો આપણે અહીંયા જ પડી છે, ગાડી લઈને સીધા અહીંયા જ આવતા રહ્યા. એટલે શિવાની ને હરપાલ ને ઉર્વિશાને અમે હંધાઈ અત્યારે અહીંયા આવતા રહ્યા છીએ. નહીં શું બતાવવાના હતા?
માસલ્યું.
માસેલી બતાવવાના હતા.
રામ રામ ને સીતારામ ડાયરા ને કેમ કે આપણે કુંડીમાં માસલ્યું નાખી દેવી ને તો એમ કહેવાય કે ઓલા મચ્છરના જે આવે ને ઈવડા ઈ થાય નહીં.
હા, એટલા માટે તમે ખેતરથી માસેલિયું લાવ્યા છો એમ ને?
વાંસપાની બધા આમ તો તાર માસલ્યું છે.
એને જોવા જ દો એને, પેલા હરખી મને તો બતાવે તો સીધી નાખવા જતા રહે.
હાલો હાલો,
જો કેવી ઝીણી ઝીણી છે ને કેટલી છે, આમ હરખી જોવા નથી દેતા. અને કેવડી થશે? મોટી માછલી થાય
કેવડે થાય મને નથી ખબર. ના પાણી હેલું જતું ને કુવામાંથી, તેમાં વાંસપાની બધા ગોતતા હતા.
અને કેટલી હરપાલે બતાવી તમે એને બિચારાને જોઈ છે.
યાર પા
હાલ હાલ બતાવે તાર કાકા, હાલ એને જોઈ છે ને તાર કાકાને ઉતાવળ જ છે સીધી કુંડીમાં ઓલી કરવાની. જોઈ જો કેવી છે, પકડવી તારે?
ઝીણી ઝીણી માસલીઓ
ના ના પાડે, કુંડીમાં નાખી દે.
કુંડી નાખી દેવી છે ને હવે.
હાલો મોટી કુંડીમાં નાખી દેવી. હાલો હાલો. હા, શિવાની ને કેટલી ઉતાવળ થાય છે શિવાની ને, એને કે હું ખાવાની વસ્તુ છે, હે હે કર્યા જ રાખે છે, રોવાનું શરૂ જ રાખે.
ખાવાની જ વસ્તુ છે, ખાવી છે
ખાવાની દરિયા કાંઠે ખાતા હોય નહીં. ધીમે ધીમે પાણી ઓલું કરશે. લે આમ જો તરીને વહી ગયા છે નહીં, હમણાં ઉતરવા મળશે, કથરટ વહી જાય ને હો.
જો એ ભાગવા જ મળે તો
જલ રાખજો કાંઠે. અને શિવાની જો મળી છે તરવા તે
ભાગવા જ મળે.
હવે દેખાશે જ નહીં. હવે આ ઉપર ઉપર દેખાય તરે ઘડીક જ દેખાશે, પછી પાછામાં શેવાળ કાદળ એ બધી હોય ને એટલે એમાં જતી રહે, એટલે પછી ન ભાળવી.
એ હવે ઘડીક દેખાય પછી તો વહી જાય. કુંડીમાં માછલીયું નાખવાનું મેન કારણ એ છે કે આમાં પછી એમ કહેવાય કે મચ્છરના જે ઓલા થાય ને એ ન થાય, એ બધું ખવાઈ જાય એટલે મચ્છર ન થાય.
હમ ઝીણી ઝીણી જીવાત ને મસર ન થાય.
આપણે કુંડી ત્યાં ભરી જ રહેવાની છે એટલે એમ થાય કે મચ્છર ને એવું બધું થાય.
હા,
હવે થોડાક દી સાફ નીકળે, કાદવ થઈ ગયું, પેલા સાફ કરી નાખ્યું તો સારું હતું. કા
પછી માસેલિયું નાખવાની હતી. એકવાર હારી સાફ કરીને પછી માસેલિયું નાખ્યું હોત ને તો સારું હતું.
કાં હવે ચાર પાંચ દિવસ કાં ઘણી મોટી થઈ જાય.
અને તમે પણ ઉતાવળા થઈ જાય પછી ખબર છે ને કુંડી સાફ કરી તો એક માછલી હાથમાં નથી આવતી.
મેં કીધું સાહેબ એમ કહેવાય કે આટલા કમતા પાણી મોજ, મેં કીધું સાહેબ દાદા પાણી નાખી દો.
હા, તમને એમ છું કે પછી આમાં કાંઈક જીવાત ને હોય એટલે ખાતી થઈ જાય એમ.
હા
અને પછી છે ને અમે કુંડીને એવું સાફ કરવું એટલે વાલ લેવું ખોલવીને તો નાખીને પછી ધોરિયામાં જતી રહે, તો પછી પકડાય તો નહીં માછલી. એટલે વાલ આપણે ખોલવાનો જ નહીં, આમાં માછલી ઘણી નાખી છે એટલે નહીં.
હમ
હાલો હાલો હવે છાંયે આવી આવો હાલો.
મસ્ત મજાની તો આપણે મસૂલીને એવું બધું નાખી દીધું છે કુંડીમાં અને હવે શિવાની બેન તો ગાડીમાં ચડીને બેસી ગયા છે. હા, હમણાં તો આપણે કે દિવસનું કાંઈ ખાધું નથી, તો આજ કાંઈક મસ્ત મજાનું એવું કાંઈક બનાવીને કે મજા આવી જાય.
એટલે ખાવાનું મન થાય છે એટલે એ વાત કરી કે
તો
હમણાં કઈ કે કઈ ખાધું નથી એટલે કાંઈક બનાવી. શું બનાવશું કાંઈક કયો તમે?
કાંઈક બનાવવાનું કાંઈક ખાય એવું.
એ શિવાની શું ભાવતું હશે? શિવાની નથી કઈ ખાવાનું હોય ન ખાવાનું હોય.
તો આપણે ખાવાનું હોય.
તમને શું ભાવે શીખ્યો તમારો ફેવરેટ હોય એ બનાવી.
હમ ઘરે અત્યારે બનાય એમ શું છે એ મને કે
પછી ઘરે જાય પછી ખબર પડે.
એ પછી ખબર પડે. હાલ
શિવાનો મારો એવો છે ને.
આમ ટીંગાડી નાખો બસ,
ગાડી લઈ લો હાલો, એટલે ગાડીમાં થઈને વ્યા જાય ઘરે જૂના ઘરે.
આમ ટીંગાય રે પણ એને આવવું હોય મારી પાસે. હું ફ્રીજમાં હાલે છે?
ફ્રીજમાં જોઈ દૂધ છે.
દૂધ છે, દૂધ. આ બધું શું આ
શું લાગે તમને?
હે
શું દેખાય છે?
સમજણ બધી નખ રંગવાની શીશ
નેન પોલીસ બધી એમ કે છે કે ફ્રીજમાં મૂકી તો સુકાય નહીં, એટલે હું એમાં મૂકી દઉં હતી.
શું કાંઈ નહીં એવું. આને ફ્રીજમાં બેહવું જમતું તો તું આગી રાખી ને અર્થિંગ આવે છે એમાં ફ્રીજમાં.
એ ફ્રીજમાં છે ટાયરો બાપા. નેન પોલીસ પકડાઈ દીધી એના હાથમાં. જાજુ દૂધ હોય ને તો ઘણું લાગે નહીં લાગતું?
હા, ઘણું લાગે.
તો રબડી બનાવી નાખી છે
અરે તો એની જેવી એ કઈ વાત નહીં,
ફેવરિટ છે કેતા, પણ દૂધ આટલું છે જો કેટલી થાય ઘણી નહીં તો હાલો બનાવી નાખી.
પણ થાય જાહે એટલું ઘણું ના.
હવે દૂધ જાજુ
બકડ્યું કેમ કાળું લીધું? તાર મારે નવા નહીં થાય પા?
એ નવા ઘરે પડ્યા છે બાનું હોય.
તો આવું કઈ કાળું હોય આમાં કઈ રસોઈ સારી બને? કાળું લીધું સમજો.
આમાં તો સારું છે ને,
આવા કાળા કાળા કાંક ધોતા શીખો.
એવા જ હોય શું લે એવા જ થઈ જાય.
આ કોમેન્ટ હોય છે તો શું જવાબ દઈશ?
તો એમ કેવાનું કે જો આવું સુલો હોય ને એટલે આમ જો રસોડું હંધુ હંધુ કાળું કાળું
કાળું તોય કાળે.
રસોડામાં હું રસોડામાં રહી રહીને કાળી થઈ ગઈ.
બીજું કાંઈ નહીં, તું બકડ્યું ફેરે હાલ નવે નવું દુકાને લઈએ જા.
લે નવ બગડી બગાડવાનું હોય કાળું કરવાનું હોય ઈ ગેસ લેવી ને ત્યારે
તો પછી આ બધા તો આ બધા કોમેન્ટો કરશે કે તમે બકડિયા કાળા રાખો કાંક જરા ખારા ઉટકો જ ખરા એમ કે
પણ નથી હારા થાતા.
સુલન બકડી આવા જોઈએ એક કહી દે
સુલે છે ને રાંધે ને એટલે એમ કે મસ્ત, એટલે એવા કાળા જ હોય. આ તમે જોતા હંધો એમ જો તમારે શું કઈ આવું આવું થવા દેવું હોય કાળું
તો તારે રોજે રોજ રહોડું બદલાવવું પડે.
તો રોજે રોજ રોડું કહું પડે તો સારું છે. હવે ફટાફટ હું બનાવી નાખું. અને સુલાના એમ કહેવાય કે બકડિયા તો પેલા કાળા જ હોય. ગેસ ઉપર જયારે અમારે ગેસ આવી જશે ને ત્યારે મારા આણામાં તો પેલા આવ્યા હોય ને નવા નવા કાઢશે ને થોડા ચમકદાર રહેશે. તો હવે અંકિતાબેન આવી ગયા છે એટલે હવે શિવાનીને રમાડશે ને? શિવાની અંકિતાબેન રમાડશે ને? અને એના પપ્પાએ જો આટલા હાથે રમકડા દીધા હતા, પણ શિવાની તોય ન રહે એટલે આપણે શિવાની બેનને રાખતા હતા અને એના પપ્પાને બેહાર હતા આપણે શું લે. એટલે હવે કેટલાક કામ પડી જશે ને હવે આપણે જોઈ કાંઈક બાળી ન દીધું હોય ને તો સારું છે. કયો
હા, બેઠો એમ નથી કીધું, દેવા વાળો છે એટલે.
મને એવું લાગે છે તમે કોઈ દિવસ ચૂલે નથી બેઠા. આમ હલાવો હલાવો, આમ બકડી આમ ફરતું ફરતું છોટે ઈ નો હાલે.
હા તો એમ તો છે, તો ક્યાં સોટવા દે?
હા, ઈ જ માવો કહેવાય હાસો. ઈ આમ ફરતું ફરતું ઉખાડવાનું ઈ જ માવો કહેવાય.
એ જ ઉખાડું તો.
હા, તો આ ફરતી બાજુ સોટી ગયું. આ બાજુ દૂધ વેરાણું છે જો, ઈ બાજુ આ કેટલું છે જો.
શીખવામાં એવું જ થાય હો,
શીખો શીખો કાકા, આવડે. કંઈક બાળ હકોરો થોડીક.
એવું હોય.
હા, કે નકરું ખાલી સમસો લઈને આવો, તારી લઈને આવો.
હા એમ થાય, બાળ હકરવા રબકા વહી જાય રબડી.
હવે ક્યાંય ન જાય રબડી, ક્યાં હોય ને જવાની બકડિયામાંથી. હવે હવે ઘણું ખરું દૂધ બળી ગયું છે નહીં,
હવે થોડુંક રહ્યું
પછી ખાવાની મજા આવશે ને ત્યારે તો આમ સળિયા લઈ લઈને બે જાય અને ચૂલે બેવાનું થાય તો બધા આઘા આઘા ભાગે, એવું થાય છે. એવું થાય છે ને?
એવું થાય હો.
સમજો ને, ફરતું ફરતું બકડિયા.
આ તો સુલે બેહાર દીધો એમ કે ને.
હા, બકડિયા ફરતું ફરતું ચોટાડી દીધું છે. હા, બસ એ ઉખાડો હંધું, બસ એ જ માવો છે સ્પેશિયલ સરસ મજાનો.
હું સાહેબ જો આમ પેલા ચોટાડું પછી આમ ઉખાડું એમ કરું.
હા, એટલે ઈ બને માવો.
હમ એટલું તો આવડે.
આજ હું આ પરણીને આવીને તે દોની શિવાની પપ્પા હાથ ચૂલે બેઠા.
તેલ છે સુલે બેહવામાં.
કેટલા વર્ષ થઈ ગયા પરણીને આવી એના?
ત્રણેક વર્ષ થઈ ગયા.
હા, એટલા વર્ષથી ના ચૂલે બેઠા. પેલા બેઠા તા
એ શિવાની રહેતી નથી ને એટલે હો, નકર તો કાંઈ ન હોય.
શિવાની હાટું થઈને બેઠા. શિવાની પણ પછી એને પેટ ભરાવું હતું, રોવા મળી હતી, ભૂખી થઈ છે એટલે પછી હું જતી રહી ને એટલે એના પપ્પા બેઠા ચૂલે નહીં.
હમ
હાલો હાલો, તે બે હું ઘડીક થોડોક પોરો ખાઈ લઉ,
ના ના લે બાળે ગઈ
પોરો બોરો ખાઈ લઉ, પાણી પાણી પી લઉ, પછી આવું શું લેવો કબે નહીં જાય, રબડી તૈયાર થઈ જાય, ખાવા આવું થાય.
થઈ ગઈ હોય છે
રબડીમાં શું હોય, થઈ ગયું એવું નથી લાગતું તમને હવે?
લાગે છે એવું.
પછી બકડિયાને શું કરવાનું?
બગડીને શું કરવાનું? <laughs> ઉખાડીને ખાવાનું.
તાવી તે ફૂંકાડીને ખાઈ જવાનું, એટલે કાળું નહીં કહેતા ને. તપેલી લઈ લો. કેવી લાગે છે રબડી? જોઈને તો આમ
જોવામાં મસ્ત મજાની લાગે હે.
બહુ મજા આવી જાય કે નહીં ખાવાની?
હરખો તાય થઈ છે બધું લૂસી લે.
હા, યા તા અમારા ભાગનું તમે જાજુ તમે જાજુ દજાડ દીધું.
યા ઈ જ ખાવાનું.
તમે ઘડીક
મેં કાંઈ નહીં, આમ ઘડીક બેઠો એમ નથી કહેતી લે.
ઘડીક ચૂલે બેઠા ને કાંઈ કેટલી મહેનત વધારી દીધી.
હા બસ હવે તાય તો મૂકી દે.
તો આમાં ખાસી રબડી ચોટી હોય, તાવી થાય આપડા મલાવતા હોય એટલે તાવી તમે ચોટી ગયા.
થાય થા નહીં નહીં મૂકી આમ તો.
લ્યો બસ,
હવે હું હવે બધું સાટે ગઈ એમાં.
મેન રબડી ઉપર જાવી તો આ તાવી થમ મામન બકડિયામાં તાવી થમ પૂરું થઈ ગયું.
મેન રબડી હોય
મેન રબડી છે ને એ પછી ખાવી.
રેવાનું નહીં તો તાય તો ડાયરેક્ટ મોઢે પડે આમ તો.
તમે ના ચાલો મૂકી દીધા. હાલો
મને કે મેં મૂકી દીધો ને બાર વાગ્યો ને તાય તો સીધો ઉપાડ્યો.
હાલો, બહાર બહાર લઈ લો.
હવે રબડી તાર થોડીક ઓછી આવશે.
તાવી તો સાઈડ
હા કાશી હા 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 આમ તો
પછી હોય ઠરી જાય પછી. બસ બસ કહેજો.
કેમ થા ભાગમાં આવશે કે નહીં આવે?
પણ તમને દઉં છું, બસ બસ કહેજો એમ તો કહું છું.
ના ના, હજી નાખ તો ખરી, હજી તળિયું નહીં ઢકાણું.
આમાં કોઈ બસ બસ કે હવે ઠકાઈ ગયું. આમ જોવો તો ઠકાઈ ગયું. હાલો,
હવે થોડુંક થઈ, બીજી વાર આવશે ને.
એ ખાઈ એક વાર તો ખાવા દઉં થાય કે બીજી વારની રાહ જોવે છે. હાલો, પેલા આટલી ખાવાની શરૂઆત કરી તો પછી ખબર પડે. અને શિવાની જોવે છે, જોવો તો. લાવ એને સખાડો તો એમ કે તમે લાવ જરા ફૂંક મારીને એને સખાડો.
મેં સમજો હવે બનાવ્યું છે કે તું લઈને બેઠા, કેવું લાગે ટેસ્ટિંગ તો કરવી. ગરમ નથી ને, નકર મોટું ઓલું થઈ જાય.
ગરમ જ હોય ને હજી તો. નથી હારું, નથી હારું. અંકિતા બેન એમ કે છે
હું અંકિતા નહીં થારું, મજા આવી ગઈ ખાવાની. રબડી ખાવાની કોને મજા ન આવે?
આમાં કોઈ ન ના પાડે.
ન ભાવતું એ ન ખાતા તમ તારે, બરોબર?
અમને હંધાઈને ભાવે જ છે ઈ.
નહીં થઈ સારું, ખાતા નહીં, મૂકી દો.
તો અંકિતા બેને ના પાડી કે નથી ભાવતું એમ.
તો રબડી ને એવું બધું ખવાઈ ગયું એમને.
ખવાઈ ગયો ને હવે ઠામડા ઠહડવાના કાંઈ.
પેલા ખાવાની મજા લેવાની ને પછી વાસણ ધોવાની મજા લેવાની. બોલો, આપણે ખાલી ખાવાની જ મજા લીધી, વાસણ ધોવાની લેવી મજા તમારે લેવાની.
હાલો, મારે વાસણ તો મારે જઈને ધોવાના છે. મેં કીધું અહીંયા જાજુ પાણી હોય ને પાણી સારું પડે એટલે મેં કીધું નવા ઘરે જ લઈ જાવ કુંડીએ, ના વાસણ હંધાય ધોવાય.
કેમ વંશભાઈ, આ રસોઈ બનાવવાનો વારો સડી ગયો હે?
નથી સીડ્યો.
તો તો શું થયું છે?
સોલો જગવું.
સોલો જગે છો તો એને શું કહેવાય? રસોઈ નહીં શું કહેવાય હે?
તો આજે આપણે નવા ઘરે વાળું કરવા બે ગયા છીએ અને શિવાની પપ્પા દૂધ ને રોટલી જો ખાવાનું ચાલુ કરી દીધું છે ને.
હાલો બધા વાળું પાણી.
અને આપણે બનાવી હતી ખીચડી. એટલે ખીચડીને એવું હંધાય કાંઈક ખાધું છે અને આમાં છે લીંબુના અથાણા અને ગુવારનું શાક થોડુંક હતું. આપણે શાક તો કાંઈ બનાવ્યું નહોતું, ખીચડી બનાવી એટલે. અને આ બાજુ શિવાની બેનને શિવાની બેનને વાળું હાલે છે, શિવાની બેનને ખીચડી ખાવાનું હાલે છે. એક નીંદર કરીને પછી ખીચડી ખાવાનું હાલે છે. અને વંશભાઈ વાળું કરીને બે ગયા છે હવે.
કાચું લીંબુ ને કાચ આથણું છે.
એ પાકલ લીંબુનું આથણું છે. કાસા લીંબુનું હોય, પાકલ લીંબુનું આથણું હોય.
એમને કાચું લીંબુનું આથણું છે.
ઠીક, હાલો બસ કે એમ હાલો કાસા લીંબુનું આથણું. તો આપણે જો બધું તૈયાર છે.
આથણું નહીં, આથણું કાચું છે હજી.
તો કાસા લીંબુનું નહીં, આથણું જ કાસું છે એમ કે છે, પણ હું એમ સમજુ છું કે કાસા લીંબુનું આથણું છે. ઠીક, હાલો જે હોય એ ભાવે તો ખાશું આપણે, પણ બાકી ખીચડી ને રોટલી ને દૂધ ને એવું બધું તૈયાર છે. તો હવે આપણે વાળું પાણી કરી લેવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.